Jamnagar જિલ્લાના છેવાડે આવેલ મોરબી નજીકના જે જામ દુધઈ ગામ છે ત્યાંની પરિસ્થિતિ છે તે ખૂબ દયનીય છે. અહીં શિક્ષણનું સ્તર છે તે સાવ નીચું છે. ત્યારે ન્યૂઝ એટીન જામ દુધઈ ખાતે પહોંચ્યું છે અને અહીં કયા પ્રકારની પરિસ્થિતિ છે તે જાણવાનો પ્રયત્ન કરીશું. શાળાઓના અન્ય ક્લાસોની માફક અહીં એક શિક્ષક છે તે અભ્યાસ કરાવી રહેલા જોવા મળી રહ્યા છે. અહીં ન્યૂઝ એટીન છે તે પહોંચ્યું છે અને અહીં હાલ અભ્યાસક્રમ પણ ચાલી રહ્યો છે. વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ પણ અહીં બેઠેલા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. અહીંના શિક્ષક છે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે શાળાની અંદર એક શિક્ષક છે તે દેખાય, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું નામ આપનું અને આ કઈ શાળા છે? શાળાની અંદર કેટલા વિદ્યાર્થીઓ અને કેટલા ધોરણ અભ્યાસ કરી રહ્યા છે?
મારું નામ ભાટિયા અમિત રમેશભાઈ છે. મારી શાળાનું નામ જામદુધઈ પ્રાથમિક શાળા છે. આ શાળામાં બાલવાટિકાથી એકથી આઠ ધોરણ સુધીના બાળકો છે અને કુલ નેવું જેટલા બાળકો છે એ અભ્યાસ કરી રહ્યા છે.
સાહેબ, નેવું જેટલા બાળકો અહીં અભ્યાસ કરી રહ્યા છે. અન્ય જે ક્લાસરૂમ છે એમાં શિક્ષકો પણ નથી, માત્ર આખી શાળામાં તમને એક અમને જોવા મળ્યા. કેટલું મહેકમ છે અને શા માટે શિક્ષકો નથી, કેટલા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ છે?
શાળામાં કુલ મંજૂર મહેકમ પાંચનું છે. ત્રણ શિક્ષક છથી આઠમાં અને બે શિક્ષક બાલવાટિકાથી લઈ અને પાંચ ધોરણ માટે છે. અને છેલ્લા એક વર્ષથી આ ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી શાળામાં હું એક જ શિક્ષક કામ કરી રહ્યો છું. સાથે અમારી શાળા છે પે સેન્ટર શાળા છે, તો વહીવટી કામગીરી પણ બધી મારે જ કરવાની હોય છે. અને જે બાજુના ક્લાસમાં તમે જોયું હશે કે બાળકો છે એ અભ્યાસ કરાવે છે, તો રૂટીન મુજબ સ્ટેપ બાય સ્ટેપ એક ધોરણના બાળકો મારી પાસે ભણી જાય, પછી પાછા એ બીજા ક્લાસમાં જતા રહીએ. એ મોટા બાળકો હોય તો એનાથી નાના બાળકોને એમને જે આવડતું હોય એ ભણાવે. એક પ્રકારનું પિયર ગ્રુપ લર્નિંગ છે એ પ્રકારની વ્યવસ્થા મેં અહીંયા કરેલી છે, જેથી કરીને બાળકો સતત પ્રવૃત્તિમય રહે અને લેસન કરતા રહે.
સાહેબ, ખાસ કરીને જે પ્રકારે આ પ્રાથમિક શાળા છે તાલુકા શાળામાં બેસી છે, તો અગાઉ આ શાળા ક્યાં હતી અને આ શાળાનું પોતાનું મકાન છે કે કઈ પરિસ્થિતિ?
શાળામાં એવું છે કે જામદુધઈ ગામની અંદર બે શાળા હતી. બે હજાર વીસ એકવીસની અંદર જામદુધઈના જે નવાપરા વિસ્તારની અંદર જે શાળા છે એ એક કિલોમીટરના ક્રાઇટેરિયાની અંદર ન આવવાથી જામદુધઈ તાલુકા શાળા જે જૂના ગામની અંદર બેસતી હતી તેમાં મર્જ થયેલી છે. અને જે જૂના ગામમાં જે જામદુધઈ તાલુકા શાળા કે પ્રાથમિક શાળા બંને એક જ નામ છે, તો એ શાળાની અંદર નેશનલ હાઈવે એકસો એકાવન એ અહીંયાથી પસાર થવાથી અમારી શાળાના ત્રણ રૂમ અને એક ટોયલેટ બ્લોક છે એ કપાતમાં જવાથી તે શાળાની અંદર પૂરતા રૂમ ન હોવાથી ત્યાં બાળકો બેસી અને અભ્યાસ કરી શકે એવી પરિસ્થિતિ નથી. માટે ત્યાંથી શાળા અમને નવા ગામની અંદર જે અગાઉ બંધ થયેલી જે શાળા છે ત્યાં ખસેડવાનો આદેશ મળતા હાલ અમે તમામ બાળકોને અહીંયા ભણાવવા માટે બેસાડીએ છીએ.
નવા પરાની અંદર આ બાળકો ભણી રહ્યા છે, જે પ્રકારે અભ્યાસ કરી રહ્યા છે તે બાળકો છે, વિદ્યાર્થીનીઓ છે, એમની સાથે જ વાત કરીશું. શું કહેશો, શું નામ અને કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
મારું નામ નાયાણી ખુશ્બુ અનવરભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું.
તમે આઠમા ધોરણમાં અભ્યાસ કરો છો, તમારી આખી શાળામાં એકમાત્ર શિક્ષક છે, તમને અભ્યાસમાં કેટલી તકલીફ પડે?
અભ્યાસમાં તકલીફ પડે કારણ કે એક શિક્ષક છે?
હા.
ક્યારે તમારો વારો આવે? કારણ કે અભ્યાસમાં અન્ય ધોરણો પણ સાહેબ ભણાવતા હોય ત્યારે તમે શું કરો?
ત્યારે અમે બાજુના રૂમમાં ટીવી છે, તે ટીવીમાં અમે ભણી છીએ.
ટીવીમાં ભણવું પડે છે કારણ કે એક શિક્ષક છે, બીજાનો વારો આવે ત્યારે તેઓ ટીવીમાં જોતા હોય અને અભ્યાસ કરતા હોય. અન્ય પણ વિદ્યાર્થીઓ છે, એમની સાથે પણ વાત કરીશું. કયું ધોરણ ભણો છો તમે?
છઠ્ઠું.
છઠ્ઠું ધોરણ. કેટલા તમારે શિક્ષક છે?
એક જ.
એક જ શિક્ષક છે. એક શિક્ષક છે તો ભણવા માટે તકલીફ પડે કારણ કે તમારો વારો વારાફરતી વારા આવતો હશે.
હા.
તમે અહીંયા આવો છો, કયા ગામથી આવો છો?
જૂના ગામથી.
જૂના ગામથી. તો જૂના ગામથી આવવામાં તમને કેટલું ચાલીને આવવું પડે, કેવી રીતના આવો તમે?
હાલીને.
ચાલીને આવો તો તમને રસ્તામાં ડર લાગે કે શું?
ડર લાગે.
ડર લાગે. તમને અહીંયા આવવા માટે વાહનની વ્યવસ્થા નથી?
ના.
વાહનની વ્યવસ્થા પણ નથી. જે પ્રકારે વિદ્યાર્થી છે તે કાલી ગેલી ભાષામાં જણાવી રહ્યા છે. અહીં બાલવાટિકાથી એકથી ધોરણ આઠ અભ્યાસ કરી રહ્યું છે. જામદુધઈની પ્રાથમિક શાળાની આ પરિસ્થિતિમાં હાલ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. પ્રાથમિક શિક્ષણ એટલે કે પાયાનું શિક્ષણ મેળવવા માટે માત્ર એક શિક્ષક અને એ પણ નવ ક્લાસ વચ્ચે નેવું બાળકોને એક શિક્ષક કેવી રીતના ન્યાય આપી શકે, આ પણ એક મોટો પ્રશ્ન છે. ત્યારે શિક્ષણ તંત્ર છે તે શું કરી રહ્યું છે, શિક્ષણમાં કેવી રીતના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી અને આગળ વધશે, એના ઉપર અનેક પ્રશ્નાર્થો ઉઠી રહ્યા છે.
હાલ જામદુધઈનો એક પ્રશ્ન છે. આશરે એકાદ વર્ષ પહેલાં ત્યાં નેશનલ હાઈવે મંજૂર થતાં શાળાની જે જમીન જે છે એ કપાતમાં ગઈ છે, જેથી કરીને ત્યાંનું જે પણ બિલ્ડિંગ જે હતું એ તોડી પાડવામાં આવેલ છે અને હાલ બાળકો જે છે એ ત્યાં નજીકમાં આવેલી તાલુકા શાળા જે જે તે સમયે ચાલુ હતી ત્યાં અત્યારે બેસી રહ્યા છે. હાલ જે નવી જમીન જે છે એ પણ આઈડેન્ટિફાઈ થઈ ગઈ છે અને ત્યાં પણ નવા રૂમ, સાત રૂમ બાંધવાની આપણને મંજૂરી પણ મળનાર છે. એનું ટેન્ડરિંગ ને એ બધું ગાંધીનગર કક્ષાએ થઈ ગયેલ છે, એટલે એ પ્રોસેસ પણ ટૂંક સમયમાં શરૂ થનાર છે. જામદુધઈમાં હાલ એંસી જેટલા બાળકો અત્યારે અભ્યાસ કરી રહ્યા છે. ત્યાં હાલ અત્યારે એક શિક્ષક રેગ્યુલરલી કામ કરી રહ્યા છે અને બાકી જે પણ અત્યારે જિલ્લા ફેરબદલી અને આંતરિક બદલીઓ થઈ રહી છે, એટલે એના કારણે ત્યાં નવા શિક્ષક છે એ સત્વરે હાજર થશે.